જૈન સ્પોર્ટ્સ ક્લબ મુંદ્રા દ્વારા જેપીએલ બેનું ભવ્ય આયોજન, કે બી એમ વોરિયર્સનો રોમાંચક વિજય. જૈન સ્પોર્ટ્સ ક્લબ મુંદ્રા દ્વારા મુંદ્રા સમસ્ત જૈન સમાજના યુવાનો તથા બાળકો માટે જેપીએલ બેનું ભવ્ય આયોજન તારીખ ત્રણ જાન્યુઆરી, શુક્રવારના રોજ બોક્સ ક્રિકેટનું કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય સ્પોન્સર તરીકે અદાણી ગ્રુપે યોગદાન આપ્યું હતું તથા કો સ્પોન્સર તરીકે ચુનરી ક્લોથિંગ સ્ટોરના મેઘ દિનેશભાઈ મોરખિયા તથા અરિહંત ગ્રુપ રહ્યા હતા. સાથે સાથે છ ટીમો ફ્રેન્ચાઇઝી તરીકે જોડાઈ હતી, જેમાં ચુનરી ચેમ્પિયન મેઘ મોરખિયા, કેબીએમ વોરિયર કરણ મહેતા, વોરા વેનગાર્ડ મિત વોરા, મહેતા માર્વેલ ડોક્ટર આગમ મહેતા, સીએ ચેમ્પિયન સીએ સાગર મહેતા તથા મહેતા બ્રધર મિત મહેતા જોડાઈ હતી. પોર્ટ રોડ પર આવેલા બોક્સ અરેના ક્રિકેટ ગ્રાઉન્ડ પર જાણે મુંદ્રા જૈન સમાજનો મેળાવડો જામ્યો હોય એ રીતે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ મેચ કે બી એમ વોરિયર કરણ મહેતાની સામે મહેતા માર્વેલ આગમ મહેતા વચ્ચે યોજાઈ હતી, જેમાં કે બી એમ વોરિયરનો રોમાંચક વિજય થયો હતો. મેન ઓફ the series કે બી એમ વોરિયર્સના ઓલરાઉન્ડર હર્ષ દેસાઈ બન્યા હતા. અંદાજિત રાત્રે ત્રણ વાગ્યા સુધી મેચ ચાલી હતી. આ વખતે દસ વર્ષ તથા નાની વયના બાળકોને પ્રોત્સાહન મળે તે હેતુથી એમની પણ મેચ રાખવામાં આવી હતી. અદાણી ગ્રુપ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રક્ષિતભાઈ શાહ, મુંદ્રા જૈન સમાજના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, ભોગીભાઈ મહેતા, નવીનભાઈ મહેતા, પપ્પુભાઈ વોરા, અશ્વિનભાઈ મહેતા, જીતેન્દ્રભાઈ દોશી તથા યુવા પત્રકાર વિનોદભાઈ મહેતા સહિતના ઉપસ્થિત રહી પ્રોત્સાહિત કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જેપીએલ એક ભવ્ય સફળ આયોજન બાદ જેપીએલ બે ની સિઝન માટે ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. અમ્પાયર તરીકે ડોક્ટર હર્ષભાઈ મોદી, પૃથ્વીભાઈ ભાટી તથા કોમેન્ટેટર તરીકે અભય ગાંગી, ધવલ મહેતા, વિનોદ મહેતાની સાથે શિરાજ મલેકે તથા સ્કોરર તરીકે તેજ મહેતા, જય ગાંધી તથા ધર્મન શેઠે સેવા આપી હતી. સંચાલન ઋષભ સંઘવીએ કર્યું હતું અને આભાર કરણ મહેતાએ માન્યો હતો. આ માટે ક્લબના કમિટી મેમ્બર સિમલ મહેતા, કરણ મહેતા, મિત વોરા, ઋષભ સંઘવી, હાર્દિક સંઘવી, આગમ મહેતા, વિશાલ સંઘવી, સંકેત સંઘવી, તેજ મહેતા, સાગર મહેતા, ધવલ મહેતા, રાજન મહેતા તથા દર્શન સંઘવી સહિતના એ આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અ, મિત્રો, ખેલ એટલે ખેલ એવી વસ્તુ છે કે જ્યાં આપણે તમામ લોકો એકત્રિત થતા હોય છે અને ખાસ કરીને રમત ગમતનું અત્યારે જ્યારે દેશના વડાપ્રધાનશ્રી પણ અ, પહેલ કરતા હોય કે ખેલેગા ઇન્ડિયા તો જીતેગા ઇન્ડિયા, એવી જ રીતે ખેલેગા જૈન સમાજ તો જીતેગા જૈન સમાજ, એવું જ ખૂબ સુરત આયોજન આજે મુન્દ્રામાં થયું. અ, ખાસ કરીને સમાજને એકત્રિત અ, ખેલના માધ્યમથી આપે કર્યું છે, ત્યારે અ, સમાજને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
સમાજે આજે ખૂબ જ સારી રીતે આ ખેલદિલીપૂર્વક રમત રમી અને સમાજે જે એકતા બતાવી છે, આવીને આવી એકતા હંમેશા દરેક સમાજ, ખાલી એક જૈન સમાજ નહીં, હું દરેક સમાજને કહું, દરેક સમાજ પોતાની એકતા બતાવી અને આ રીતના જ બધાનું સમાજનું ભલું થશે એવું મને લાગે છે. અને આજની આ ટીમે આ અમારા જૈન સમાજના યુવાનોને ખૂબ ખૂબ પ્રોત્સાહિત કર્યા છે અને આનાથી વિશેષ પણ કંઈ વધુ વધુ ટીમ એ લોકો ઊભી કરીને બી કંઈ નવી નવી રમતો રમે એવી શુભેચ્છા આપું છું.
અ, જીતેલી ટીમને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો અને જે હારી ટીમ એને કઈ રીતે આગળ વધશે આશીર્વાદ આપશો?
જીતેલી ટીમને તો હું એ રીતના આશીર્વાદ આપીશ કે એ હજી એનાથી આ ખાલી આ એક વસ્તુ જીતીને એ લોકોને ખાલી સંતોષ નથી મળવાનો, હજી આનાથી પણ વધુ બીજી જીતો મેળવવાની કોશિશ કરે. સાથે જે રનર્સઅપ ટીમ છે એને બી નિરોત્સાહ નિરુત્સાહી નહીં થઈ, પણ એના બદલે હજી એનાથી વધુ વિશેષ આગળ કાંઈ વિચારવાનું કે જેથી એને પોતાને એ નિરાશ નહીં થવાનું, પણ વધુને વધુ આગળ વધવાની કોશિશ કરવાની.
અ, ક્રિકેટ હંમેશા લોકોને એકત્રિત કરતું હોય છે. ક્રિકેટ એક પરિવાર સાથે નિહાળવાનો ગેમ છે, પણ જ્યારે સમાજ સાથે આવું આયોજન સારું થતું હોય ત્યારે અ, સમાજને શું મેસેજ આપશો અને જીતેલી ટીમને કઈ રીતે અભિનંદન પાઠવશો?
સમાજને હું એમ મેસેજ આપું છું કે જ્યાં એકતા એકતા થાય છે તો એકતાવાળાની જીત જ થાય છે. તો આવી આવી રમતગમતની માધ્યમથી પણ એકતા બતાવી અને સંખ્યાબળ અને સમૂહ બળથી આગળ કોઈ પણ સારા માધ્યમથી આગળ તમે વધી શકો છો એવી મારી વિનંતી છે.
સમાજના યુવાનોને હજી પણ કેવા એવા કયા કાર્યો છે જે કરવા જોઈએ સમાજના યુવાનોને?
સમાજના યુવાનોને જનરલી શું છે કે અત્યારે જે નવું યંગ બ્લડ છે એને સામાજિક રીતે આપણે ઈચ્છીએ તો સ્પોર્ટ્સની અંદર શું છે, કોઈ નાનું મોટું ધાર્મિકતાની દ્રષ્ટિએ કોઈ પણ પ્રોગ્રામો થતા હોય એની અંદર પણ એનો ઇન્વોલ્વ થઈ શકે. એટલે યુનિટી એક અત્યારે દરેક સમાજે પોતપોતાની યુનિટી એક મહત્ત્વની વસ્તુ છે અને યુનિટીના બેઝ ઉપર તમે કોઈ પણ કાર્ય ગમે ત્યારે ગમે એ ટાઈમે કરી શકો છો. આજના જમાનાની અંદર યુનિટીની વેલ્યુ વધારે પડતી છે અને યુનિટીથી જ બધું થાય છે.
પહેલાં મારું નામ ઋષભ અશોકભાઈ સંઘવી, મુન્દ્રા જૈન સ્પોર્ટ્સ કમિટીનો મેમ્બર, સ્પોર્ટ્સ ક્લબનો, ને અડાણી ફાઉન્ડેશને મુખ્ય સ્પોન્સર તરીકે તથા કો સ્પોન્સર તરીકે અરિહંત ગ્રુપ અને ચુનરી ક્લોથિંગ સ્ટોર, જેમણે કો સ્પોન્સર તરીકે અમને યોગદાન આપ્યું અને અમારા આ પ્રસંગને ખૂબ યાદગાર બનાવ્યું.
એમનો તહે દિલથી સૌનો ખૂબ ખૂબ આભાર. તથા ફાઇનલ મેચમાં આ વખતે કેબીએમ વોરિયર્સ તથા મહેતા માર્વેલ્સની ટીમ હતી, જેનામાં કેબીએમ વોરિયર્સનો ભવ્ય વિજય થયો હતો. તથા મુન્દ્રા સમસ્ત જૈન સંઘ તથા મુન્દ્રાના બીજા બધા લોકો અમારું આમંત્રણને માન આપીને ઉપસ્થિત રહ્યા. મુન્દ્રા સાત સંઘના પ્રમુખ શ્રી ભૂપેનભાઈ મહેતા તથા બધા સંઘપતિઓ તથા અદાણીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર રક્ષિતભાઈ શાહ પણ અમારા આમંત્રણને માન આપીને આજે ઉપસ્થિત રહ્યા, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અત્યારે રાતના બે અઢી વાગ્યા સુધી અમારે આ બધી મેચની રોમાંચકતા માટે અત્યારે સમજી લો ને મુન્દ્રાનો સમસ્ત જૈન સમાજ હાજર રહી અને આ પ્રસંગે પોતાની હાજરીથી દીપાવ્યો છે, તેમનો સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી ફરી આપ એવો સહયોગ અમને આપતો રહે. અમને બધા સ્પોન્સરો પણ અમારી ત્રીજી સિઝનમાં અને બીજા કોઈ પણ કાર્યોમાં આવા જ સાથ સહકાર આપતા રહે એવો સૌને અમારી અપેક્ષા તથા ખૂબ ખૂબ આભાર.
મારું નામ કરણ ભૂપેન્દ્ર મહેતા છે. હું જૈન સ્પોર્ટ્સ ક્લબ મુંદ્રા કમિટીનો મેમ્બર છું અને અમારી સમગ્ર ટીમે આજે અહીં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું, જેનું નામ છે જૈન પ્રીમિયર લીગ, એનું સેકન્ડ સિઝનનું આજે અહીં અમે ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ કરી છે. અમે અમારા સમગ્ર સમાજના યુથને મોટિવેટ કરવા માટે અને અમારા સમાજની એકતા બતાવવા માટે આ સ્પોર્ટ્સના માધ્યમથી અમે લોકો એકત્રિત થઈ અને આ આખા આયોજન કર્યું છે આખા સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું, અને જેમાં છ ટીમોએ ભાગ લીધો હતો અને ટોટલ અમારા સમાજના અડતાલીસ ખેલાડીઓ, જે યુવા ખેલાડી, અમારી પાસે ટોટલ સાઠ નામ આવ્યા હતા, પણ જગ્યા અડતાલીસ ખેલાડીઓની હતી, એટલે અડતાલીસ ખેલાડીઓના સાથે અમે લોકોએ આ છ ટીમો સાથે અમે આ આયોજનને સફળ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. આજે જેપીએલ ટુ ટુર્નામેન્ટમાં જે મારી ટીમનો ભવ્ય વિજય થયો છે એના માટે હું મારા ટીમ મેમ્બર્સનો ખૂબ ખૂબ આભારી છું. મારી ટીમમાં મારા સાથે મારો સાથ આપ્યો છે એવા આદિ મહેતા, ધવલભાઈ મહેતા, પલકભાઈ શાહ, જયભાઈ ગાંધી, ગુંજનભાઈ મહેતા અને સાથે વૈભવભાઈ મહેતા અને એ સમગ્ર ટીમ મેમ્બર્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હર્ષ દેસાઈ જે મેન ઓફ the series બન્યા છે એમનો સર્વેનો ખૂબ ખૂબ આભાર માની અને આ વિજયને સ્વીકારું છું. Thank you.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।